વ્યાપારીઓ સાથે રૂબરૂ મુલાકાત કરી શુભેચ્છાઓ પાઠવી હતી ચૈતન્યસિંહ ઝાલા સાથે તેમજ પાદરા નગર ભાજપા સંગઠનના પ્રમુખ કૌશિકભાઈ પટેલ સહિત મહાનુભાવો જોડાયા હતા અને વેપારીઓ સાથે નૂતન વર્ષની શુભેચ્છાઓ પાઠવી હતી વેપારીઓએ પણ ધારાસભ્યો ઉત્સાહ અને ઉમળકાભેર સ્વાગત કર્યું હતું અને પાદરાના અંબાજી મંદિર ગાંધી ચોક ચોકસી ઝંડા બજાર સહિતના વિસ્તારોના વ્યાપારીઓ ધારાસભ્યોનું ઉત્સાહભેર સ્વાગત કર્યું હતું પાદરાના મુખ્ય બજારોમાં ધારાસભ્ય વેપારીઓ સાથે મળી અને શુભેચ્છાઓ પાઠવી હતી મુલાકાત બાદ જાહેર સંબોધન યોજવામાં આવ્યું હતું જ્યાં ધારાસભ્ય અને વેપારીઓએ એકબીજાનું અભિવાદન કર્યું હતું આજ રોજ પાદરાના ધારાસભ્ય ચૈતન્યસિંહ ઝાલા ને આપણે આમ આમ આમંત્રિત કર્યા હતા કે બજારના દરેક વેપારીઓ કોઈ પણ તમારા ફંક્શનમાં આવી ના શકે અને ઘણા બા બાકી રહી જાય છે તો નવા વર્ષની તમે શુભેચ્છા આપવા માટે તમે થોડો ટાઈમ સેટ કરી અને તમે બજારમાં પધારો તો દરેક વેપારીને મુલાકાત થઈ જાય ને દરેકને ખૂબ આનંદ રહે ને દરેકને આપણા પ્રત્યે ખૂબ જ ભાવ છે એટલે અમે આમંત્રિત કર્યા હતા એ અમારું આમંત્રણ એમને માન્ય રાખી ને આજે સવા ચાર વાગ્યાને આપણી જોડે અંબાજી મંદિરથી શરૂઆત કરી ને ગાંધીચોક ને મેઇન બજાર ને ત્યાર પછી ઝંડા બજાર ને ત્યાર પછી અફીણવાડાના છેલ્લે એ અફીણવાળાના ખાંચામાં આવી ગયા ને ધારાસભ્ય શ્રી ચૈતન્ય સાહેબે ખૂબ જ સરસ સરસ વાત કરી કે હું તમારી આગળ છું ને તમારી પાછળ હું ઊભો રહી હું તમારી આગળ તમે પાછળ ઊભા રહેજો તમને કોઈ પણ મુશ્કેલી આવે નહીં એવી ધનના પાકી આપેલી છે ને અમને પાકો વિશ્વાસ છે કે સાહેબ શ્રી અમારી જોડે જ છે ને અમને કશી તકલીફ પડે દર વખતે કોઈ બી વાત અમે હું લઈને ગયો હોય તો એ વાત પ્રેમપૂર્વક સાંભળે છે ને વાતનું નિરાકરણ લાવી દે જ છે જય હિન્દ જય ભારત જય શ્રી કૃષ્ણ પાદરા ચોક્સી બજાર જે સમગ્ર વિશ્વમાં ખૂબ જ પ્રખ્યાત છે અને પાદરા ચોકસી બજારના વેપારી ભાઈઓ કે જેઓને મળવામાં મળવા માટે અને નૂતન વર્ષની શુભેચ્છા આપવા માટે આજે હું પાદરા ચોકસી બજારમાં સૌને મળ્યો છું સૌને મળીને ખૂબ જ આનંદ થયો અને દરેક વેપારી ભાઈઓએ આવકાર આપીને નવા વર્ષની શુભેચ્છા આદાન પ્રદાન કરી છે સાથે સર્વે વેપારી ભાઈઓ ખૂબ જ શાંતિપ્રિય અને કાયદાપ્રિય છે જે લોકો પાદરામાં ખૂબ જ પાદરાને નામના અપાવી છે તો આગળ પણ આ તમામ ભાઈઓ પાદરાને સિદ્ધિ અપાવતા રહે અને પાદરા પાદરાનો વેપાર એ સમગ્ર વિશ્વમાં વધુ વિખ્યાત થાય તેવી મેં શુભેચ્છાઓ પાઠવી છે